નમસ્કાર દર્શક મિત્રો, એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું તહેલકા ન્યૂઝમાં હાર્દિક સ્વાગત કરું છું. શું વલસાડમાં વિવિધ દેશના પ્રતિનિધિઓ આવ્યા છે? રોટરી રેન્જર દ્વારા વલસાડમાં મોડેલ યુનાઇટેડ નેશન યોજાઈ. Rotary Club of Valsad Ranger અને વલસાડ યુથ ડિપ્લોમસી સમિટ દ્વારા વલસાડમાં એમયુએન યોજાઈ, જેમાં વિવિધ દેશોના રાજદૂતો દ્વારા સોવિયત અફઘાન વોર અંગેની ચર્ચા કરવામાં આવી, જેમાં ચેર તરીકે મિષ્ટી નાયક, રીનાઝ પઠાણ અને કશિશ ધ્રુવ હેડ ટેબલ પર રહી આ સમગ્ર 2 દિવસીય કોન્ફરન્સને હેન્ડલ કરી હતી. વલસાડ યુથ ડિપ્લોમસીના ફાઉન્ડર આશુતોષ કૌશિક અને રાજવી દ્વારા આ એમયુએનને સફળ બનાવવા અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. કુલ 40 ડિપ્લોમેટ દ્વારા 2 દિવસ સુધી ચર્ચા કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનના પ્રોજેક્ટને ચેરો દીપેશ શાહ અને રો સુનિલ જૈન દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આ પ્રોજેક્ટના supporter JCI Valsad, Rotary Club Valsad, Interact Club Valsad અને ત્રયમ ફાઉન્ડેશનનો આભાર માન્યો હતો. સફળ આયોજન બદલ રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જરના પ્રમુખ રો મનોજ જૈન અને સેક્રેટરી રો ભારત જૈન દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજે જે આ એમયુએન થઈ રહ્યું છે, મોડેલ યુનાઇટેડ નેશન્સ, તો એ શું છે એની માહિતી આપવા માટે કશિશને વિનંતી કરીએ.
હેલો એવરીવન, મારું નામ છે કશિશ ધ્રુવ. હું વલસાડ યુથ ડિપ્લોમસી સમિટમાં ડિરેક્ટર જનરલની પોઝિશન હોલ્ડ કરું છું ને આ જે ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે in collaboration with Rotary Rangers, basically Model United Nations, that is the actual UN, જે કેવી રીતે ફંક્શન કરે, એની પ્રોસેસ શું છે, ડિસ્કશન્સ કઈ રીતે થાય છે, એનું જ એક મોક છે વેર સ્ટુડન્ટ્સ છે from like starting from the age of what I can say 10 to any number can એ લોકો ડિસ્કશન્સ કરી શકે છે about the global issues, the world issues. તો બસ અમે એ જ એક કન્સેપ્ટ લાવવા માંગીએ છીએ ઇન the Valsad district.
તો આમાં અત્યારે કયા સ્ટુડન્ટ્સ પાર્ટ લઈ રહ્યા છે અને કેટલી સંખ્યામાં છે?
Okay, for the first conference right now અમારી પાસે એઝ ઓફ now 30 delegates આવ્યા છે અને એ લોકો અલગ અલગ કમિટીઝમાં, જેમ કે ઇકોફિન છે, યુએનએસસી છે, યુએનએચઆરસી છે, જે બધી યુએનની કમિટીઝ છે, એમાં એક પર્ટિક્યુલર કન્ટ્રીનો પોર્ટફોલિયો હોલ્ડ કરે છે, તો એ લોકો એ કન્ટ્રીના પોઈન્ટ ઓફ વ્યૂ, જે અજેન્ડા છે, એના પર રિપ્રેઝેન્ટ કરી શકે.
અને આ કોન્ફરન્સ કેટલા દિવસ ચાલવાની છે?
ઓકે, યુઝ્યુઅલ ટાઈમ લિમિટ છે, 2 ડે કોન્ફરન્સ હોય છે. બંને દિવસ એ પ્રોસિજર અકોર્ડિંગ ડિસ્કશન ચાલે ને એના અકોર્ડિંગ જ પછી રેઝોલ્યુશન પેપર બને.
ફાઇન. આ મોડેલ યુનાઇટેડ નેશન વલસાડમાં કરવાનો હેતુ શું છે તમારો?
તમે અગર જો ગુજરાતની સ્પેશિયલી વાત કરો તો ગુજરાતમાં વી સી કે North Gujarat side, that is Ahmedabad ને બધે MUN is very common, but when we come towards the South Gujarat, તમને નહીં જોવા મળશે. You rarely know about MUNs. In fact, also majority delegates here are first timers. તો અમારો મેઇન મોટિવ એ જ છે કે this MUN, it teaches us many things, how to research, how to get away from the fear of public speaking. તો આ બધું જ વલસાડના સ્ટુડન્ટ્સમાં, વલસાડના નિયર બાય જે બધા ડિસ્ટ્રિક્ટ્સ છે એના સ્ટુડન્ટ્સમાં એક What do I say, culture inculcate કરવા માટે અમે ચાલુ કર્યું છે.
સો ફ્રેન્ડ્સ, આપણે જોઈ શકીએ છીએ કે વલસાડનું યુવાધન નવી જનરેશન સાથે, નવા વિચાર સાથે કાર્ય કરી રહ્યું છે. રોટરી ક્લબ ઓફ valsad રેન્જર્સના સહયોગમાં, supported by JCI Valsad, Rotary Club of Valsad, Interact Club of Valsad અને ત્રયમ ફાઉન્ડેશનના સહયોગથી આ એક એમયુએન વલસાડમાં થઈ રહી છે પરિવાર બેન્ક્વેટ હોલમાં, જે આજે શનિવાર અને આવતીકાલ રવિવાર, આ 2 દિવસમાં એ લોકો ડિસ્કસ કરી રહ્યા છે અને આ રીતના આપણા યુવાનો નવા જનરેશન માટે તૈયાર થઈ રહ્યા છે. આપ સૌને પણ આ કાર્યમાં જોડાવા માટે વિનંતી છે. Thank you very much.